છો Maro Awaaz News. આજે આપણે વીસી રાઠોડ સાથે વાત કરીશું કે તેમણે હાઈકોર્ટની અંદર એક પિટિશન દાખલ કરી છે. એ પિટિશન શા કારણે દાખલ કરી છે અને એના શું ફાયદા છે?
હવે જે પિટિશન દાખલ કરવામાં આવી છે એ પોલીસ કોન્સ્ટેબલની ભરતી અંગેની છે. પોલીસ કોન્સ્ટેબલની જે ભરતી કરવામાં આવી તો એના અભ્યાસક્રમના સંદર્ભમાં છે. અભ્યાસક્રમ બારના દસ પ્રશ્નો આમાં વિદ્યાર્થીઓને પરીક્ષામાં પૂછ્યા છે. એનાથી ગુજરાતના વિદ્યાર્થીઓને ખૂબ મોટો અન્યાય થઈ રહ્યો છે. એનું હું તમને વિગતે થોડીક વાત કરું કે જે અભ્યાસક્રમ કોન્સ્ટેબલ માટે નક્કી કરવામાં આવ્યો તો એમાં ગુજરાતી વિભાગમાં કોમ્પ્રિહેન્શન એટલે ફકરાની નીચે પૂછેલ પ્રશ્નોના જવાબ આપવાનો આ અભ્યાસક્રમ હતો. અને આ જે અભ્યાસક્રમ છે એ અંગે એ વખતના ચેરમેન હસમુખ પટેલે પોતાના બે વિડીયોમાં ચાર વખત વિદ્યાર્થીઓને એવું કહ્યું કે અભ્યાસક્રમમાં એ કોમ્પ્રિહેન્શન છે, ફકરો, એની નીચે પૂછેલ પ્રશ્નોના જવાબ છે, તમારે વ્યાકરણ તૈયાર કરવાનું નથી. આવું એમને ચાર વખત એમના વિડીયોમાં કહ્યું અને પરીક્ષામાં આવું કયા પછી પણ દસ માર્ક્સનું વ્યાકરણ પૂછાયું, જે વિદ્યાર્થીઓને ખૂબ નુકસાનકારક પુરવાર થયું. એટલા માટે
સૌથી વધુ કયા સમાજને નુકસાન થયું?
હા, સૌથી વધુ આ જે નુકસાન છે એ હકીકતમાં આપણે જો જોવા જઈએ તો આ જે નુકસાન છે એ નુકસાન એ ઓબીસી સમાજ અને આદિવાસી સમાજ છે અને અન્ય લોકોને પણ. આ સમાજને સવિશેષ નુકસાન એટલા માટે કારણ કે એમને નિયમો જ એવા કર્યા હતા કે દોડના ગુણ કાઢી નાખવાના, એટલે મેક્સિમમ નુકસાન તો એ થયું છે, પણ સાથે સાથે એમણે ચાલીસ ટકાની જોગવાઈ કરી કે પાર્ટ એમાં ચાલીસ ટકા લાવવાના એસીમાંથી, અને એમણે એવું કર્યું કે ચાલીસ ટકા ન થાય એટલા માટે કોન્સ્ટેબલનું જે પેપર હતું એ પેપર પીએસઆઈ કરતા પણ અઘરું કાઢ્યું. કોન્સ્ટેબલનું પેપર પીએસઆઈ કરતા પણ અઘરું કાઢ્યું, જેથી કરીને વિદ્યાર્થીઓના ચાલીસ ટકા ન થઈ શકે. અને બીજું એમણે એ કર્યું કે દસ માર્ક્સનું જે છે એ વ્યાકરણ પૂછ્યું. હવે જો વિદ્યાર્થીઓને જો કહ્યું હોત કે વ્યાકરણ અભ્યાસક્રમમાં છે તો વિદ્યાર્થીઓ વ્યાકરણની તૈયારી કરે, પણ એના જે ચેરમેન હતા પરીક્ષા બોર્ડના, જે પોલીસ ભરતી બોર્ડના હસમુખ પટેલ, હા, એમણે વીડિયો કરીને વિદ્યાર્થીઓને કહ્યું હતું કે તમારે વ્યાકરણ તૈયાર કરવાનું નથી. એ એવો ખુલાસો કરે છે કે વિદ્યાર્થીઓ અમને પૂછે છે કે અભ્યાસક્રમમાં તમારે શું તૈયાર કરવાનું, તો ગુજરાતીમાં તમારે વ્યાકરણ તૈયાર કરવાનું નથી. અને આ વાત કહી એટલે વિદ્યાર્થીઓ તો વ્યાકરણ તૈયાર કર્યું નહીં અને પાછું દસ માર્ક્સનું વ્યાકરણ પૂછ્યું અને એમાંથી પાછા ચાલીસ ટકા લાવવાના, એટલે વિદ્યાર્થીઓને તો ડબલ માર્ક એને લીધે પડવાનો. અને બીજી વાત કરું કે એમને જે દસ માર્ક્સના જે ગુજરાતી વ્યાકરણના જે મુદ્દા, જે પ્રશ્નો પૂછ્યા છે, એમાં જે શબ્દો એમણે જે પૂછ્યા છે એ શબ્દો સાત જોડણી કોષમાં નથી, એકા શાસ્ત્રીના જોડણી કોષમાં નથી. એટલા બધા હાર્ડ લેવલનું એમએના વિદ્યાર્થીઓને પણ જવાબ ના આવડે એટલું કઠિન લેવલનું જે પૂછ્યું છે, એના સંદર્ભમાં ગુજરાતના જે વિદ્યાર્થીઓને જે ચાલીસ ટકા માટે જે રહી ગયા છે એવા વિદ્યાર્થીઓએ હાઈકોર્ટમાં પિટિશન કરી છે. એ પિટિશનની બે ત્રણ તારીખો આવી ગઈ છે, હવે પછીની તારીખ સાત દસ છે અને આ સંદર્ભમાં બીજી પિટિશનો પણ થઈ છે અને એ પિટિશનોને અમારી પિટિશન સાથે જોડી દેવામાં આવી છે અને ઘણા બધા વિદ્યાર્થીઓને આમાં અન્યાય થઈ રહ્યો છે.
તમે જોયું કે પીએસઆઈ કરતા પણ કોન્સ્ટેબલનું પેપર હાર્ડ હોય એના કારણે બક્ષીપંચ અને આદિવાસી સમાજના છોકરાઓ લાગી ના શકે એ માટે એટલું હાર્ડ પેપર કાઢવામાં આવ્યું હતું અને એના અનુસંધાને બીસી રાઠોડ સાહેબ પોતે હાઈકોર્ટમાં ગયા છે અને નાના સમાજના હાઈકોર્ટ હવે કેવો ન્યાય આપે છે એ જોવાનું રહ્યું.
એક સ્પષ્ટતા એમાં એ કરી દઉં કે જે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે જે ઉમેદવારોને બોલાવવામાં આવે છે એ ઉમેદવારો જે જગ્યા હોય એના કરતા બમણા ઉમેદવારોને બોલાવવામાં આવે છે. પણ પેપર એટલું બધું હાર્ડ કાઢ્યું, પરિસ્થિતિ એવી થઈ છે કે આદિવાસીની જગ્યાઓ તો ખાલી રહેવાની છે. અઢારસો ને બાસઠ જેટલી આદિવાસીની અનામત જગ્યાઓ છે, એની સામે ડોક્યુમેન્ટેશન વેરિફિકેશન માટે એમને સોળસો વિદ્યાર્થી જ મળ્યા છે. એટલે આ વખતે પણ આદિવાસીઓની લગભગ ચારસો પાંચસો જગ્યા ખાલી રહી જાય તો નવાઈ નહીં. અને એના મૂળમાં આ જે પેપર જે અઘરું કાઢ્યું છે અને બે સ્તંભ બહારના જે પ્રશ્નો પૂછ્યા છે એ એના માટે જવાબદાર છે.